જય માતાજી, અમારા DI વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આજે તમારા માટે એક મસ્ત ચેલેન્જ લઈને અમે આવ્યા છે. ચેલેન્જ જોરદાર છે અને ચેલેન્જ શું છે એ પણ અમે તમને કહો. તમે અમારા વ્લોગમાં તમે બના રહો અને અમે તમને ચેલેન્જ વિશે સમજાવીએ આગળ. અમે તમને કીધું હતું કે આ ચેનલમાં શું છે. ચેલેન્જમાં છે બિસ્કિટ, બિસ્કિટ ચેલેન્જમાં છે અને આવા 14 નંગ છે અને એમાં આજે ચેલેન્જમાં છે ત્રણ જણા, જીગર, હિમાંશ અને વિશાલ. આ ત્રણેય ચેલેન્જમાં છે અને આગળ ચેલેન્જની આગળ ચેલેન્જમાં જેવા રીતે ચેલેન્જ છે, શું છે શું નથી એ તમને અમે કહીએ છીએ. ચેલેન્જમાં એવું છે કે આ 14 નંગ છે બિસ્કિટના. એક મિનિટમાં કેટલા નંગ હીરાઈ ખોય છે, જે વધારે નંગ ખાશે એ વિજેતા બનશે. બરોબર? એક મિનિટમાં જે વધારે બિસ્કિટ ખાશે એ વિજેતા બનશે. બરોબર? એટલે આપણે ચેલેન્જ હવે ચાલુ કરીએ છીએ. અને બોલો, તમે કેટલા કેટલા નંગ ખાશો અંદાજે? એક એક જણો બોલો, કેટલા કેટલા નંગ ખાશે? વિશાલ, તું ખાઈ જશે?
10, 9, 12.
9, 12. તું વિજેતા બને એવું તારા જ બનવું છે? એવું નક્કી નહીં કે વિશાલે બને. ચાલો મિત્રો, આપણે ચેલેન્જ હવે ચાલુ કરીએ છીએ અને શરૂઆત કરશું આપણે વિશાલથી. બરોબર? આપણે ચેલેન્જ ચાલુ કરશે એના પેલો ટાઈમર લાવી દઈએ. જો ટાઈમર પર રેડી છે. અને વિશાલ, તું ચેલેન્જમાં તૈયાર થઈ જા. એક મિનિટમાં તો કેટલા નંગ ખાય છે એ ટાઈમ પૂરો થઈ જશે. પણ લેડો ચાલુ. બિસ્કિટ ઉપર ના ઢોલ ના કે ઓલો થઈ જાય.
એક મિનિટમાં ખાવાના છે, જેટલા ખાવા હોય એટલા.
પડે ફટફટ આવે છે. હા એમ
પાણી પીવાનું થાય તો જ પીજો, બાકી ના પીધો. વાહ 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 વાહ, Ready ready.
તારા માટે હવે 15 સેકન્ડ રહી છે. 15 સેકન્ડ રહી છે હવે. 12, 10, ફટાફટ. પૂરું.
Stop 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 stop.
હવે આપણે ગણતરી પાછળથી કરશે કે વિશાલે કેટલા નંગ ખાધા છે અને કેટલા બાકી છે. બરોબર? એટલે ખાલી આપણે બીજી હિમાંશ વાળો આપણે ચાલુ કરીએ. ચલો હિમાંશ, મોકો એટલે તમે ચાલુ કરી દેજો. બરોબર? ચાલુ.
કમોન કમોન, એમાં આટલી વાર ના પડાવ, વિશાલ કરતા વધારે ખાવાના રે તારે.
પાણી પીવું હોય તો પીધી, બાકી ના પીવું હોય તો ચાલે હો. બિસ્કિટ જ ખાવાના હે.
આ તો તમારે ગળા મટકી ના રહે ને એટલે પોણી લાવી દો.
વાહ વાહ વાહ, ઝડપી.
Come on come on.
યાર, તું પોણે પીને ધાવીશ મને તો એવું લાગે કે બિસ્કિટ નહીં ખાઈ ગયે. ટાઈમ કેટલો રહ્યો?
ખાલી 10 સેકન્ડ રહી હવે, ફટાફટ.
ચલો, ટાઈમ પૂરો થવા આવ્યો
4, 3, 2, પૂરું.
તો. સ્ટોપ.
હવે હિમાંશનો પણ ચેલેન્જ પૂરી થઈ ગઈ છે અને હવે જીગરની ચેલેન્જ આવી ગઈ. બે આવું નહીં, જીગરની ચેલેન્જ આવી ગઈ. હવે હિમાંશે કેટલા પીસ ખાધા અને કેટલા બાકી એ આપણે બીજી વખત ગણતરી કરશું પછી. અને હવે આવશે જીગરનો વારો અને જીગર માટે આપણે ટાઈમર ચાલુ કરીએ છીએ. રેડી, ચાલુ.
આનો તો સ્પીડ છે યાર, આખા આખા આપટે યાર.
મને યાદ લાગે છે કે જિગ્નેશ વિજેતા નહીં થઈ શકે. થઈ જશે, થઈ જશે. ફક્ત 20 મિનિટ સેકન્ડ છે તારા માટે, 20 સેકન્ડ છે. 4, 15 સેકન્ડ છે. હવે 15 સેકન્ડમાં તો કેટલા ખાય છે? 10 સેકન્ડ છે તારા માટે સ્પેશિયલ. હવે 5, 4, 3, જીગર, પૂરું.
Stop, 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 stop.
જુઓ, જીગરે પણ 1 મિનિટમાં હવે કેટલા પીસ ખાધા છે આપણે હવે ગણતરી કરવાનું ચાલુ કરવાનું છે, કારણ કે હવે ગણતરી ચાલુ થશે વિશાલથી કે વિશાલ કેટલા નંગ ખાધા હતા, 14 નંગ હતા, એમાંથી કેટલા નંગ ખાધા છે, બરોબર. અરે આગળ હવે તમે જુઓ ચેતન, 14 નંગ હતા અને વિશાલે કેટલા નંગ ખાધા છે એમાંથી ગણી લે ને તું.
8 વધ્યા.
9.
9. અને જીગરવાળા?
6.
6, બરોબર.
8, 9 અને 6.
યાદ રાખજો. વિશાલવાળા 14 નંગ હતા, એમાં વિશાલે 14માંથી કેટલા 8 બાકી રાખે ને?
8.
કેટલા ખાધા એને?
અને ખાધા 6.
6 નંગ ખાઈ ગયો હીરોય અને 8 બાકી રહ્યા. અને હિમાંશ છે, હિમાંશને 14 નંગ હતા, એમાંથી 15, 14માંથી 9 નંગ બાકી રહ્યા, બીજા એને ખાધા.
9.
અને જીગરની વાત કરીએ, જીગરના 14 નંગ હતા અને કેટલા આવે છે આ બાજ બતાવીએ, 2, 4 અને 100.
6 નવી.
14માંથી ખાલી 6 રાખ્યા અને 9 ખાઈ ગયો, 8 ખાઈ ગયો ને?
8 ખાઈ ગયો. હા.
8 નંગ હીરો પૂરેપૂરો ખાઈ ગયો છે અને વિજેતા પણ એ જીગર જ બન્યો છે, બરોબર. 1 મિનિટની અંદર હીરો 8 નંગ ખાઈ ગયો અને વિજેતા પણ જીગર જ બન્યો છે. એટલે એના માટે આપણે મસ્ત એક ગિફ્ટ લાવી છે, એ આલવાની છે, બરોબર. આપણે જીગર વિજેતા થઈ ગયો છે. અને કાલે આપણે પકોડીની ચેલેન્જ રાખી હતી, એમાં પણ વિજેતા જીગર જ થયો હતો. રેડી? એટલે એના માટે કાલની જે પકોડીમાં વિજેતા થયો હતો, એટલે એના માટે ગિફ્ટ આલવા અમે એના માટે પકોડી જ લાવ્યા હતા 50 રૂપિયાની. અને આજે બિસ્કિટની ચેલેન્જમાં વિજેતા થયો છે, તો અમે એને ગિફ્ટ આલવા માટે સ્પેશિયલ બોલ પેન લાવ્યા છે. લાવો ચેતન, બોલ પેન આલો. આ બોલ પેન લાવ્યા છે કારણ કે ભણવા માટે ખૂબ કોમ આવે, એના માટે જ વિચારીને હું લાવ્યો છું. એટલે આ ગિફ્ટ આલવા અમે એને આવે છે. રેડી? કેવું લાગ્યું કે આ ચેલેન્જમાં તને મજા આવી ગઈ ને?
મજા આવી છે.
કાલની પકોડી તો 50 રૂપિયાની ખાધી હતી ને એમ ને? બોલો, હવે આગળ કોઈ બીજી ચેલેન્જ હોય તો આવશે ખરી એમ ને? તો બધાને કહી દે કે અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
સારું, અને અમારા પણ આવા નવા ચેલેન્જવાળા વિડીયો આવશે વ્લોગ, તમે પણ જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે કેવી ચેલેન્જ અમારી લાગી, એવી કોમેન્ટ ફટાફટ ધડા ધડાવી જ હોય. અને વિડીયો શેર એવો કરો કે જીગર તો આગળ દાવા જ જોઈએ, કારણ કે 2 ચેલેન્જો જીતી ગયો છે, પકોડીમાં અને બિસ્કિટમાં, બરોબર. અને અમારો બ્લોગ સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં. અને બધાને જય માતાજી. અને બીજા આવી ચેલેન્જમાં આપણે જરૂર મળશું. જય માતાજી મિત્રો. એક પણ વસ્તુ કહેવાનું તમને ભૂલી ગયા, કારણ કે મારી ભત્રીજીનો આજે બર્થડે છે, કારણ કે આ દીકરી છે મુકેશભાઈની. અને ટંપુ હેપી બર્થડે કે છે, હેપી બર્થડે કહી દે, હેપી બર્થડે ટંપુ. એનું નામ છે નિધિ. રેડી? અને બધાને જય માતાજી.